હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? Welcome to my YouTube channel Yug and Family. તો આજે અમે પહોંચી ગયા છીએ અમદાવાદ અને અમદાવાદમાં અમે મેરુ તીર્થ ધામ, જે જૈનનું મંદિર છે, ત્યાં રોકાયા હતા. ત્યાં ફ્રેશ થઈ અને અમે લોકો ફરવા માટે બહાર નીકળ્યા. તો પહેલાં તો અમે અઘોરા મોલ છે ત્યાં ફરવા માટે ગયા. મોલ છે ખૂબ જ સરસ અને ખૂબ જ વિશાળ અને બાળકને તો અમારા બહુ જ મજા આવી ગઈ. યુગને એટલી મજા આવી ગઈ એ વાતાવરણને, ખરીદી કરવા માટેના જે સ્થળ ને રેસ્ટોરન્ટ ને સિનેમા ને બધું જોઈને કે એકદમ ખુશ થઈને ડાન્સ કરવા માંડ્યો. જુઓ તમારી નજર સામે, ખૂબ જ મજા આવી ગઈ યુગને ફરવા માટે, બહુ જ મજા આવી. તો પહેલાં તો અમે બધા ત્યાં ફર્યા અને જે લેવું હતું, જે શોપિંગ કરવી હતી એ કરી અને ત્યારબાદ મોલમાં બધું જોયું તો એટલા થાકી ગયા કે ભૂખ લાગી ગઈ ભાઈ. તો યુગભાઈ છે એને પિઝા ખાવા હતા, તો એના માટે અમે ત્યાં અઘોરા મોલમાં જ એક મસ્ત રેસ્ટોરન્ટ હોય છે એની મુલાકાત લઈ છે. ખૂબ જ સરસ, મજા આવી જાય એવું એ રેસ્ટોરન્ટ હતું. તો ચાલો તમે પણ પિઝા ખાવા માટે થઈને. જો તમને આ મારો વિડીયો છે એ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ વિડીયો છે એ કેવો લાગ્યો. તો અમને વિડીયો છે એ કેવો બનાવો એની અમને એમાંથી પ્રેરણા મળે. તો જય માતાજી મિત્રો, તમે પણ જો ફરવા માટે નીકળ્યા હોય તો અઘોરા મોલ છે એની મુલાકાત એકવાર જરૂરથી લેજો. ખૂબ જ સરસ મસ્ત મજાનો મોલ છે. તો બાય, જય માતાજી. ફરીથી મળશું નવા વિડીયોમાં. બાય.